હેલો ફ્રેન્ડ્સ, rypy લર્નિંગમાં હું પિયુષ સર તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીમાં આપણે NEET સ્પેશિયલના બે પાર્ટ જોયા, એમાં અમુક ટોપિકને રિલેટેડ એવા અમુક એમસીક્યુ જોયા. તો આજે એ જ જ્ઞાનની સરવાણીમાં આગળ વધીએ અને NEET સ્પેશિયલના આજે ત્રીજા ભાગમાં થોડાક નવા પ્રકારના એમસીક્યુ જોઈએ કે પૃથ્વીની સપાટીથી 6R જેટલી ઊંચાઈ પર એક ભૂસ્થિર ઉપગ્રહ પૃથ્વીની આજુબાજુ પરિભ્રમણ કરી રહ્યો છે. બરાબર? હવે એક ભૂસ્થિર ઉપગ્રહ છે અને બીજો એક ઉપગ્રહ છે, બરાબર? એટલે ટૂંકમાં બે ઉપગ્રહની વાત છે. તો આપણે બે પાર્ટ પાડી દઈશું. આ છે એક ઉપગ્રહ અને આ છે બીજો ઉપગ્રહ, બરાબર છે? શું કીધેલું છે કે પૃથ્વીની સપાટીથી 6R જેટલી ઊંચાઈએ, બરાબર? સપાટીથી 6R જેટલી ઊંચાઈ એટલે પૃથ્વીના કેન્દ્રથી મારે ગણવું હોય તો એ આર જેટલી વેલ્યુ થશે, સ્મોલ આર કહું છું, કે જો આ 6R જેટલી ઊંચાઈ તો સપાટીથી છે ને, જો પૃથ્વીના કેન્દ્રથી મારે એ અંતર ગણવું હોય તો મારે એક આર પણ ઇન્ક્લુડ કરવું પડે. સમજાય છે ને? શું કે આ સપાટીથી આપેલું છે તો 6R, મારે એની ભ્રમણ કક્ષાની વેલ્યુ જોઈએ છે એટલે કે આર, બરાબર? એની કક્ષા એ પૃથ્વીના કેન્દ્રથી કેટલા ત્રિજ્યાના અંતરે છે એ મારે મેળવવું છે. તો પૃથ્વીની સપાટીથી 6R અને ઓલું તો આર હતું જ, એટલે કે પૃથ્વીની ત્રિજ્યા આર જેટલી છે, કારણ કે લખ્યું જ છે જો આર પૃથ્વીની ત્રિજ્યા છે. તો પેલો ઉપગ્રહ ટૂંકમાં પૃથ્વીના કેન્દ્રથી 7R જેટલી ઊંચાઈ પર એક ભૂસ્થિર ઉપગ્રહ છે. હવે ભૂસ્થિર ઉપગ્રહ હોય, હાલો આને R1 કહી દઉં અને આને આર, ચલો આને R1 કહી દઉં, આને પણ R1 કહી દઉં. અને ભૂસ્થિર ઉપગ્રહનો આવર્તકાળ તમને ખ્યાલ છે જ કેટલો છે? 24 કલાક. ઓકે, હવે બીજો એક ઉપગ્રહ છે પૃથ્વીની સપાટીથી 2.5R જેટલી ઊંચાઈ પર. બીજો ઉપગ્રહ છે એ પૃથ્વીની સપાટીથી 2.5R, એટલે આપણે જો પૃથ્વીના કેન્દ્રથી અંતર ગણવું હોય તો 2.5R હતો, એમાં મારે એક આર એડ કરવો પડે એટલે કે 3.5R, બરાબર? જેટલી ઊંચાઈ પર પરિભ્રમણ કરી રહ્યો છે તો તેનો આવર્તકાળ એટલે કે T2 મારે મેળવવાનો છે, બરાબર? સામાન્ય એવો આપણે કેપ્લરનો નિયમ વાપરશું. ખ્યાલ છે ને કેપ્લરનો નિયમ? શું મેળવવાનું છે? T2. તો આને આપણે T2 ને ઉપરની તરફ રાખીએ, T2 by T1 નો વર્ગ R2 by R1 ના ક્યુબના સમપ્રમાણમાં હોય, બરાબર? T2 મારે મેળવવાનો છે, T1 મારી પાસે છે 24, આ બેને હું સામેની સાઈડ લઈ જાઉં તો આવશે કૌંસને 3/2 R2 by R1. R2ની value છે 3.5 આર, R1ની વેલ્યુ છે 7R. Okay, R R cut થશે અને 3.5 છે તો 35ના છેદમાં 10 પણ હું લખી શકું. તો T2 by 24 35ના છેદમાં 70નો 3/2. ઓકે, સમજાય છે ને? ચલો, પણ 35 દુ તો 70 થાય ને, તો T2 by 24 is equal to એકના છેદમાં બે 3/2. ઓકે, સૌથી પહેલા ઘન કરવાનો અને એનું વર્ગમૂળ કરવાનું. આવું કેટલી વખત આવી ગયું છે એટલે ફરીથી હવે હું બતાવતો નથી. શું કરવાનું? પહેલા એનો ક્યુબ કરવાનો એટલે 8, બરોબર? એનો વર્ગમૂળ એટલે 4 દુ 8 થાય એટલે 2 √2. તો અહીંયા આવશે 2 √2 અને ઘાત નીકળી જશે, બરોબર ને? ઘાતનું શું કર્યું તમને ખ્યાલ જ છે. T2 જોઈએ છે, 24 સામેની બાજુ ગુણાશે તો 24ના છેદમાં 2 √2, 12 દુ 24. તો આવો કોઈ જવાબ છે 12ના છેદમાં અંડર રૂટ ટુ? નહીં, એવો નથી. તો આને થોડો મોડિફાઈ કરવો પડશે, બરાબર? તો શું કરી શકાય? તો 6 દુ 12 એવું થશે. ઓકે, પણ અંડર રૂટ ટુ છે તો 6 અંડર રૂટ ટુ ગુણ્યા અંડર રૂટ ટુ હું આવું લખી શકું, હા કે ના? હવે એક અંડર રૂટ ટુ કેન્સલ થયું તો ફાઇનલી T2ની વેલ્યુ શું આવશે? 6 અંડર રૂટ ટુ કલાક. કેમ? કારણ કે આપણે 24 કલાકના ફોર્મમાં લીધું છે ને, તો 6 under root 2 is correct option. Okay, બહુ સારો એવો સવાલ હતો. તો આગળનો સવાલ જોઈએ કે એમ દળના પદાર્થને પૃથ્વીની સપાટી પર મૂકેલો છે, કંઈ જ વાંધો નહીં. ત્યારબાદ તેને પૃથ્વીની સપાટીથી h બરાબર 3R ઊંચાઈએ લઈ જવામાં આવે છે, બરાબર? તો તેની ગુરુત્વીય સ્થિતિ ઉર્જામાં થતો ફેરફાર યાદ કરો, શોર્ટ ટ્રીક યાદ કરો, શું હતી? Delta U is equal to N N plus 1 mgr, બરાબર? સપાટીથી ત્રિજ્યાના કેટલા ગણી? તો કે સપાટીથી ત્રિજ્યાની 3 ગણી, એટલે અહીંયા આવશે એન બરાબર 3 અને એન ની બદલે 3 મૂકું તો 3 પ્લસ 1 એટલે 4.
MGR. એટલે આ છે આપણો કરેક્ટ ઓપ્શન, બરાબર ને? આ શોર્ટ ટ્રીક વિશે તમે બહુ સારી રીતે જાણો છો. હવે ન જાણવું હોય તો અમારી યુટ્યુબ ચેનલ પર જાઓ અને આના આવા ઘણા બધા એક્ઝામ્પલ લઈને મેં તમને આ થિયરી સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. આર ત્રિજ્યાના એક ગ્રહની સપાટીએથી તે ગ્રહ માટેના નિષ્ક્રમણ વેગ કરતા અડધા વેગ સાથે, બરાબર? એક ગ્રહ છે, ગ્રહની સપાટીએથી ગ્રહ માટેના નિષ્ક્રમણ વેગ કરતા અડધા વેગ સાથે, એટલે ધારો કે વેગ છે વી, કેટલા? નિષ્ક્રમણ વેગ કરતા અડધા વેગ સાથે એક વસ્તુને ફેંકવામાં આવે છે, તો પદાર્થે મેળવેલી મહત્તમ ઊંચાઈ કેટલી હશે? બરાબર? મેક્સિમમમાં મેક્સિમમ સ્ટુડન્ટ આમાં ભૂલ કરે છે શેમાં? કે તમે મહત્તમ ઊંચાઈ એવી એટલે તમે લખી દીધું કે h is equal to u square by 2g. ગણતરી કરશો, જવાબ આવશે r by 2, જે તદ્દન ખોટો છે, બરાબર? તમને મેં થિયરી પોર્શનમાં પણ કીધેલું અને ફરીથી એક વખત રિવાઇઝ કરાવું છું કે મહત્તમ ઊંચાઈનું સૂત્ર કાઇનેમેટિક્સમાં આપણે u square by 2g એટલે લેતા હતા કે ત્યાં વેગ એ ત્રિજ્યાના કમ્પેરિઝનમાં ખૂબ નાનો હતો, બરાબર? પણ આપણે થિયરી પોર્શનમાં બહુ સારી રીતે સમજેલા હતા કે પદાર્થે પ્રાપ્ત કરેલ મહત્તમ ઊંચાઈ, બરાબર, જે આપણું મુખ્ય સૂત્ર હતું h is equal to v square 2g minus v square by r. આ આપણું મુખ્ય સૂત્ર છે. પણ આ વી આરના કમ્પેરિઝનમાં ખૂબ નાનો હોય, બરાબર? તો ત્યારે આપણે વીને એટલે કે આખી ટર્મને અવગણી દેતા હતા, ત્યારે થતું હતું v square by 2g. પણ આપણો કિસ્સો છે એમાં જુઓ કે નિષ્ક્રમણ ઝડપ કરતા અડધી જ ઝડપ, એટલે નાની તો નહીં જ હોય, બરાબર? એટલે આપણે આ સૂત્ર મૂકવું પડે. હવે ભાઈઓ બહેનો, હવે આપણે નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર મૂકીએ તો under root 2 G M by R into 1 by 2 આવું છે ને, VE by 2. Okay, તો આનો હું હવે વર્ગ કરું છું. કેમ? કારણ કે મારે ત્યાં વી સ્ક્વેર જોઈએ છે ને, તો v square is equal to 2 G M by R અને આનો પણ વર્ગ થશે એટલે કે 4 કટ થઈ જશે, તો v square is equal to G M by 2 R. Okay, તો h is equal to v સ્ક્વેરની બદલે આવશે G M by 2 R.
Two g as it is, V સ્ક્વેરની બદલે આવશે G M by two R, નીચે એક આર તો હતો જ, એટલે આરનો વર્ગ. પણ G M by R square એટલે તો સ્મોલ જી થઈ ગયો, એટલે G M by two R, two g minus G M by R square એટલે જી બાય ટુ. ઓકે, સાદુરૂપ છે, જરા ખાસ ધ્યાન આપજો. બગડો ઊંચા નીચો થઈ ગયો તો તમારું પરિણામ પણ ઊંચા નીચું થઈ શકે. જનહિતમાં જારી. G M by two R, ચલો લસા લઈ લઉં તો 2 4 g minus g. Okay, તો G M by two R three g minus two, two two cut થઈ જશે. શું બચે છે? G M by R into three g, આવું કંઈક બચે છે, બરાબર? પણ આવો કોઈ ઓપ્શન નથી, આરના ફોર્મમાં છે, તો અમારે જીને દૂર કરવો પડશે. તો જી એમ બાય આર તો છે જ, હવે હું ઉપર નીચે આર વડે ગુણી દઉં, અહીંયા આર વડે ગુણું તો અહીંયા ભાગી દઉં તો આર સ્ક્વેર થઈ જાય. હવે બની ગયું જો G M by R square એટલે સ્મોલ જી ગુણ્યા આર છેદમાં three g, g g cut થઈ ગયા, એટલે જવાબ આવશે finally R by three. Okay, તો yes, option A E correct option છે. ખ્યાલ આવ્યો ને વિદ્યાર્થી મિત્રો? જો તમે એક ભૂલ કરી દો કે તમે મહત્તમ ઊંચાઈ વી સ્ક્વેર અથવા u square by two g લખીને દાખલો ગણી નાખો, જવાબ આવશે આર બાય ટુ, અને એ હશે જ, કારણ કે મારી વખત પણ આ સવાલ પૂછાયેલો. જેટલા હતા એમાંથી 70થી 80% લોકોએ u square by two g કરીને ગણતરી કરી નાખીને એને જવાબ હોય જ છે દર વખતે. બધાએ ખચાક ખચાક આ જ કરી દીધો, બધાનું ખોટું પડ્યું. હવે તમને જાણવાનો રસ હશે મને શું હતું, એટલે કે મેં કયો ટીક કરેલો, તો મેં આર બાય થ્રી વાળો કરેલો, કારણ કે છેલ્લી વખત જે ક્વિક રિવિઝન કરવાનું હતું, આ જે સૂત્ર આવેલું ત્યારે જ મારી બુક બંધ કરાવડાવેલી, એટલે ચલો જે હોય હવે. તો સવાલ એવો હતો કે આર ત્રિજ્યાના ગ્રહની સપાટીથી આપણે નિષ્ક્રમણ વેગ કરતા અડધા વેગે, એટલે આપણે આ જોયું V is equal to VE by two, અડધા વેગ સાથે એક વસ્તુને ફેંકવામાં આવે છે. વીઈ નું સૂત્ર મારી પાસે છે under root two G M by R અને વન બાય ટુ, બરાબર? આ રાખી દીધું, ક્યાંક કામ આવશે. તો મારે મેળવવાની છે પદાર્થે મેળવેલી મહત્તમ ઊંચાઈ, બરોબર? તો મહત્તમ ઊંચાઈ h is equal to V square by two g. આમાં તો પદાર્થે પ્રાપ્ત કરેલી મહત્તમ ઊંચાઈ એનું આપણી પાસે વિસ્તૃત એટલે કે મેઇન સમીકરણ આપણી પાસે છે h is equal to v square by 2g minus v square by r, બરાબર. હવે જુઓ, મારી પાસે વી છે, મારે વી સ્ક્વેરની કિંમત મૂકવી છે તો આનો સ્ક્વેર કરી દઉં તો ફાઇનલી મને મળે છે GM by 2R, બરાબર છે. તો અહીંયા GM by 2R કરું તો GM by R square થઈ ગયું, પણ આ GM by R square એ તો આપણો સ્મોલ જી છે ભાઈ, તો સ્મોલ જી બાય 2. સમીકરણના સાદુરૂપ આપો છો ત્યારે GM by 3g એવું કંઈક મળે છે, પણ ભાઈઓ બહેનો આવું તો કંઈ ઓપ્શનમાં છે નહીં. ઓપ્શનમાં છે માત્ર માત્ર આરના ફોર્મમાં, એટલે મારે આ જીને દૂર કરવો પડશે. જીને દૂર કરવા માટે મારી પાસે જી, એમ અને આર તો હતું જ, તો ઉપર નીચે આર વડે ગુણી દીધું ને ભાગી દીધું તો આવી ગયું G R by 3g, એટલે R by 3. Option A is correct option. Okay, પૃથ્વીથી નિષ્ક્રમણ વેગ 11 કિલોમીટર પ્રતિ સેકન્ડ છે. પૃથ્વીના જેટલી ઘનતા અને બમણી ત્રિજ્યા ધરાવતા ગ્રહનો નિષ્ક્રમણ વેગ કેટલો છે? બરાબર. તો સૌથી પહેલા શું આપેલું છે કે પૃથ્વીની નિષ્ક્રમણ વેગ એટલે VE વડે બતાવું છું, બરાબર. પૃથ્વીનું માટે જ બધું લખું છું. VE છે 11 કિલોમીટર પ્રતિ સેકન્ડ. પૃથ્વી જેટલી જ ઘનતા, તો પૃથ્વીની ઘનતા કેટલી છે? તો રો ઈ એની ઘનતા કંઈક છે, અને ત્રિજ્યા એટલે કે RE એની ત્રિજ્યા છે. રંગે હાથ હવે હું માસ પણ લખી દઉં છું, ME એનું દળ છે. તો આ બધી પૃથ્વીની વાત થઈ, પણ હવે તો શું કીધું છે કે ગ્રહ છે, તો હવે ગ્રહની વાત કરું છું. તો ગ્રહમાં આપણે ઘનતા એના જેટલી જ છે, એટલે કે rho P is equal to rho E છે. ઓકે, પણ ત્રિજ્યા બમણી છે, તો R P is equal to 2RE થશે. પૃથ્વી કરતા બમણી ત્રિજ્યા છે. તો આ જે નવો ગ્રહ છે બમણી ત્રિજ્યાવાળો, એનો નિષ્ક્રમણ વેગ કેટલો છે એને હું કહી દઉં, ચાલો વી ડેશ કેટલો છે, બરાબર છે. જેટલું આપ્યું છે એટલું લખી દીધું, 25% કામ તમારું સરળ થઈ ગયું છે. હવે મારી પાસે ચલિત રાશિ કેટલી છે, એટલે કે તો કે કેટલું આપેલું છે, ઘનતા આપેલી છે અને ત્રિજ્યા આપેલી છે. તો મારે ઘનતા અને ત્રિજ્યાનો નિષ્ક્રમણ વેગ સાથેનો સંબંધ મેળવવો પડે. તો નિષ્ક્રમણ વેગનું સૂત્ર છે VE is equal to under root 2GM by R, બરાબર છે. ચાલો, મારી પાસે દળ નથી આમાં ઉલ્લેખ કરેલો, ઘનતા છે. તો હવે તમે બહુ ભલી ભાતી રીતે વાકેફ છો કે શું કરવાનું હોય. એમની બદલે રો લખી દેવાનો, 4/3. આ હું જનરલ ફોર્મમાં લખું છું એટલે ઈ અને પીના ઝંઝટમાં પડતો નથી. 4/3 પાઈ આર ક્યુબ છેદમાં આર. એક આર અહીંયા કટ થશે એટલે આવશે સ્ક્વેર.
હવે જુઓ કે આ જે નિષ્ક્રમણ વેગ હતો એ કોના સમપ્રમાણમાં બને છે? કેમ સમપ્રમાણ કીધું મેં? તો કે 2 કોન્સ્ટન્ટ, જી કોન્સ્ટન્ટ, રો ઘનતા પણ સમાન જ છે ને, ઘનતા પણ સમાન એટલે એને કોન્સ્ટન્ટ ગણી શકાય. 4/3 કોન્સ્ટન્ટ છે, પાઈ કોન્સ્ટન્ટ છે, તો માત્ર ને માત્ર અંડર રૂટ આર સ્ક્વેર પર જ આધાર રાખે છે કોણ? નિષ્ક્રમણ વેગ, પછી એ પૃથ્વી હોય કે ગ્રહ હોય, બરાબર? આ અંડર રૂટ અને સ્ક્વેર કટ થાય તો વીઈ ચલે છે આર. તો આનો મતલબ એમ કે નિષ્ક્રમણ વેગ છે એ ત્રિજ્યાના સમપ્રમાણમાં છે. તો આપણી પાસે નિષ્ક્રમણ વેગ છે એ છે વીઈ, ત્યારે પૃથ્વીની ત્રિજ્યા છે આર ઈ, બરાબર? અને ગ્રહનો નિષ્ક્રમણ વેગ છે વી ડેશ, ત્યારે એનો ત્રિજ્યા છે આર પી. ઉલટાવી દઈએ કેમ? કારણ કે મારે વી ડેશની જરૂર છે, તો VE is equal to RP by RE. Okay, પણ આરપી ની વેલ્યુ છે મારી પાસે. આરપી ની વેલ્યુ શું છે? 2RE. RE RE cut થઈ ગયા, તો V dash is equal to 2VE આવું થશે. વીઈ આપને આપેલો છે 11, તો 2 ગુણ્યા 11 એટલે કે 22 કિલોમીટર પ્રતિ સેકન્ડનો એક 22 કિલોમીટર પ્રતિ સેકન્ડનો નિષ્ક્રમણ વેગ હશે એક નવા ગ્રહનો. ઓકે, સવાલ બહુ સરળ હતો, માત્ર થોડુંક ધ્યાન રાખવાની જરૂર હતી. અને તમને મેં કીધું છે કે સૂત્રમાં ખાસ ધ્યાન રાખજો. જો 2GMR ને બદલે તમે ખાલી GM by R લખશો એટલે સમજી લેવાનું કે તમે કક્ષીય વેગની વાત કરો છો. અને એમાં જો આ આખું સમીકરણ કરીને જવાબ કરશો તો આમાંથી એકાદો જવાબ મળતો આવતો હશે. એટલે ખાસ ને ખાસ આવા એમસીક્યુમાં જવાબ ન જ જવા જોઈએ, બરાબર? એટલે સતત સતત પ્રેક્ટિસ હશે તો જ આ આવડશે. કે નિષ્ક્રમણ વેગ આપને પૃથ્વીનો આપી દીધેલો હતો. હવે પૃથ્વીના જેટલી જ ઘનતા, બરાબર? એટલે ઘનતા પૃથ્વીની અંદર રો ઈ હોય તો આ જે નવો ગ્રહ છે એ રો પી, એ પણ રો ઈ જેટલું જ છે. અને બમણી ત્રિજ્યા એટલે કોના કે પૃથ્વીની ત્રિજ્યા કરતા બમણી ત્રિજ્યા એટલે 2RE is equal to RP, બરાબર? ત્યારે નિષ્ક્રમણ વેગ કેટલો છે? તો નિષ્ક્રમણ વેગનું એક સામાન્ય સૂત્ર લઈ લઉં કે કોઈ પૃથ્વી ગ્રહ માટેની એમને જનરલી ફોર્મમાં લઈ લઉં તો મારી પાસે એમ અજ્ઞાત છે, એમની આપણે કઈ વાત જ નથી થયેલી, પણ ઘનતાની વાત છે તો તમને ખ્યાલ જ છે કે દળને બદલે ઘનતા ગુણ્યા કદ. કદ છે આપણે 4/3 પાઈ આર ક્યુબ, એક આર અહીંયા કટ થશે, સ્ક્વેર થશે, 2 g rho 4/3 pi બધું જ કોન્સ્ટન્ટ છે. તમે કહેશો ઘનતા, તો ઘનતા આપણે એમ જ કીધું છે કે પૃથ્વીના જેટલી જ છે, એટલે કે એક પ્રકારનું અચળ જ છે. એટલે કે નિષ્ક્રમણ વેગ છે એ ત્રિજ્યા પર સમપ્રમાણ રીતે આધાર રાખે છે. તો VE by V dash is equal to RE by RP. કિંમતો મૂકશો એટલે તમને જવાબ મળશે 22 કિલોમીટર પ્રતિ સેકન્ડ, એટલે કે option A is correct option. એક મિસાઇલને નિષ્ક્રમણ વેગ કરતાં ઓછા વેગથી ફેંકવામાં આવે છે, તેની ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો કેટલો થાય? તો મારી પાસે કોઈ એક ગ્રહ છે, ત્યાંથી હું આ મિસાઇલ છે, બરાબર, મિસાઇલને હું અમુક વેગ સાથે ફેંકું છું, પણ કેટલો વેગ? નિષ્ક્રમણ વેગ કરતા ઓછો વેગ. જો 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 નિષ્ક્રમણ વેગ જેટલો વેગ હોત તો શું થાત કે આ મિસાઇલ છે એ આના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાંથી મુક્ત થઈ જાય અને અનંત અંતરે જતું રહે. પણ નિષ્ક્રમણ વેગ કરતા ઓછો વેગ છે એટલે આના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાંથી છટકી શકશે નહીં, બરાબર? એટલે ટૂંકમાં એ આની જોડે બંધાયેલી રહેશે, બરાબર ને? તમને ખ્યાલ છે ને બંધન ઉર્જા? તો આની જોડે બાઇન્ડિંગ સ્ટેટમાં હશે, બરાબર? એટલે તમને ખ્યાલ છે કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો કેટલો હોય? જો બંધિત અવસ્થામાં હોય તો ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો હંમેશા ઋણ જ હોય, બરાબર? તમને ખ્યાલ છે ને, મેં કીધેલું કે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાનો એક કન્સેપ્ટ સમજાવેલો કે કુલ ઉર્જા ઋણ હોય, એનો મતલબ એવો કે પદાર્થ છે એ કોઈકના બાઇન્ડિંગ સ્ટેટમાં છે. અને મેં તમને ઉદાહરણ આપેલું કે આપણી જો તમે સ્થિતિ ઉર્જા ગણો તો તમે પણ સ્થિતિ ઉર્જા ઋણ મૂલ્ય ધરાવો છો. કેમ ભાઈ? તમે કોના બંધનમાં છો? તો તમે પૃથ્વીના બંધનમાં છો, બરાબર? આવું એક એક્ઝામ્પલ પણ લીધેલું, તો સમજાઈ ગયું. જો નિષ્ક્રમણ જેટલા જ વેગથી ફેંકેલું હોત તો શું થાત? તો કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો શૂન્ય બનત. કેમ? કારણ કે અનંત અંતરે જતું રહે છે. નિષ્ક્રમણ વેગ કરતા ઓછા વેગ જેટલો હશે ત્યારે એ આ ગ્રહના ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં જ હશે. અને તમને ખ્યાલ છે કે ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં હોય એટલે કે એના બાઇન્ડિંગ સ્ટેટમાં હશે. બાઇન્ડિંગ સ્ટેટ હોય ત્યારે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો ઋણ બને છે, બરાબર? એકદમ કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન હતો. તો આ રીતે આપણે NEETના સ્પેશિયલ એવા એક ત્રીજા ભાગમાં થોડા પ્રકારના એમસીક્યુ જોયા. હવે આપણે આગળ જ્યારે મળશું ત્યારે નવા ભાગ સાથે, નવા એમસીક્યુ સાથે મળશું. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને જે ચાલેલું છે એને સતત ને સતત રિવાઇઝ કરતા રહો. All the very best.